ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી એવા અડદની દાળના વડાની રેસીપી આજે શેર કરવાની છું. પરફેક્ટ ટીપ અને પરફેક્ટ માપ સાથે આજે આ રેસીપી શેર થશે. ફ્રેન્ડ્સ, બનાવવામાં ફક્ત એકાદ કલાકનો સમય લાગી જાય છે. ઇન્સ્ટન્ટલી તમારે બનાવવા હોય તો પણ એકાદ કલાકમાં પરફેક્ટલી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ પોચા રૂ જેવા વડા બનીને રેડી થઈ જાય છે. બાળકોને ભાવે એવા વેકેશન સ્પેશિયલ આપણે અડદની દાળના વડા આજે બનાવ્યા છે. સાંજનો સમય હોય અને અચાનક બાળકોને ભૂખ લાગી જાય, અડધો કલાકમાં શું બનાવવું એ કન્ફ્યુઝન હોય તો હેલ્ધી એવા વડા તમે અડધોથી પોણો કલાકમાં બનાવી શકો છો. ટોટલી સમય તો 1 કલાકનો લાગે જ છે, પણ તમે ગરમ પાણીમાં જો દાળ પલાળી દો તો પોણો કલાકમાં નાના છોકરાઓની ભૂખ શાંત થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. એના ઇન્ગ્રીડિયન્ટ્સ પહેલાં ચેક કરી લઈએ અને રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. 1 કલાકમાં બની જાય એવા ઇન્સ્ટન્ટ અડદની દાળના વડા તમે જોઈ શકો છો, બહારેથી ક્રિસ્પી અને અંદરથી એકદમ જારીવાળા કેવી રીતના બનાવવા એ પરફેક્ટ ટીપ અને પરફેક્ટ ઇન્ગ્રીડિયન્ટ સાથે આજે આપણે શેર કરવાના છે. તમે જોઈ શકો છો, એકદમ જારીદાર અને સોફ્ટ, બાળકોને ભાવે એવા આજે બાળકો સ્પેશિયલ જ અડદની દાળના વડા આપણે બનાવવાના છે. તો અડદની દાળના વડા બનાવવા માટે આપણે આ અડદની દાળ લીધી છે, જેને આપણે વ્યવસ્થિત 2થી 3 પાણીથી ધોઈ અને ઓછામાં ઓછા 5થી 6 કલાક પલાળીને રાખવાની છે. દાળ વ્યવસ્થિત ધોવાની, કેમ કે આના પર અનેક પ્રકારના પાવડર ચોટ્યા હોય છે. તો આપણે આને પહેલાં ક્લીન કરી લઈએ ધોઈને અને ઓછામાં ઓછા 4થી 5 કલાક પલાળીને રાખશું. તો આપણે આ દાળ વ્યવસ્થિત ધોઈ અને 3થી 4 કલાક માટે પલળવા માટે રહેવા દેવાની છે. ઢાંકીને મૂકશું આપણે આને. ગરમીનો સમય હોય તો 3થી 4 કલાક રાખવાની, ઠંડી હોય તો 5થી 6 કલાકનો સમય થઈ જાય છે. તો આપણે આને પલળે ત્યાં સુધી ઓછામાં ઓછા 4 કલાકનો સમય તો લાગી જશે. 4 કલાકથી 5 કલાક સુધી પલાળીને રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ પલાળીને ઓછામાં ઓછા 3થી 4 કલાકનો સમય થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો. જો વધારે ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો અડદની દાળને નવસેકા પાણીમાં પાણી ગરમ કરી અને પછી એમાં આપણે પલાળીએ તો તરત પલળી જાય છે. અડધો કલાક જેટલો ટાઈમ લાગે છે ગરમ પાણીમાં પલાળો તો. આપણે આ 4 કલાકમાં તમે જોઈ શકો છો, દાળ એકદમ જ પલળી ગઈ છે. હવે આપણે એને એક મિક્સર જારમાં વ્યવસ્થિત પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, દાળ આપણે એકદમ નિતારીને લેવાની છે. પાણીની સાથે આપણે દાળ નથી લેવાની. પહેલાં એકદમ પાણી આપણે નિતારી લેશું દાળમાંથી અને પછી થોડી થોડી કરી અને જરૂરત પડે તો જ પાણી આપણે એડ કરવાનું છે. બાકી જ્યાં સુધી પાણી વગર પીસાય ત્યાં સુધી આપણે પાણી વગર પીસવાનું છે.
ફ્રેન્ડ્સ, તો આપણે દાળ પીસું એની હારે લવિંગિયા મરચાં લીધા છે. 4થી 5 લવિંગિયા મરચાં છે. નાના બાળકોને દેતા હોય તો આપણે આપણા તીખાસ પ્રમાણે એડજસ્ટ કરવાનું. અને આ 5 ઇંચ આદુનો ટુકડો છે જેને આપણે ખમણી લીધો છે, એ પણ આપણે દાળની સાથે પીસવામાં નાખી દઈશું. અને આ મીઠા લીમડાના 8થી 10 પાન છે જેને આપણે બારીક કટ કરી લીધા છે. તો આપણે ફક્ત આદુ અને મરચાં છે એ જ દાળની અંદર એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, આ મરચાં એડ કરી દઈએ અને આ 5 ઇંચ આદુનો ટુકડો છે જેને ખમણી લીધો છે, કેમ કે ક્યારેક શું થાય કે મિક્સરમાં બરાબર પીસાય નહીં તો આદુનો ટુકડો જ આખો મોઢામાં આવે છે. તો આપણે ખમણીને જ એડ કરશું એટલે મોઢામાં ટુકડો આવવાની શક્યતા રહે નહીં. હવે આને આપણે બારીક પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, દાળ આપણી એકદમ પીસાઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી સહેલાઈથી નીચે પડતું નથી, એટલું થીક છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે દાળ પીસી છે એ કાઢી લઈએ પહેલાં. આ તમે જોઈ શકો છો એકદમ જ થીક છે. આપણે આશરે 5 કિલો અડદની દાળ લીધી હતી. ચોખ્ખું પાણી ન દેખાય ત્યાં સુધી આપણે દાળને ધોવી પડે છે. જે ડસ્ટ હોય છે ટોટલી નીકળી જવો જોઈએ. પીસતી વખતે આપણે ઓલરેડી આદુ અને મરચાં એડ કરી દીધા છે, તો ફક્ત સ્વાદ પડતું મીઠું અને જે મીઠો લીમડો છે એને કટ કરીને લીધો છે એ આપણે એડ કરશું. ઘણા લોકો આની અંદર કાંદા એડ કરે છે, અમુક વેજીટેબલ્સ એડ કરે છે, પણ આપણે નોર્મલ જે ટ્રેડિશનલ અડદની દાળના વડા બનાવીએ છીએ એ જ બનાવવાના છે. તો આને આપણે હવે હાથની મદદથી વ્યવસ્થિત હલાવી લેશું. એકદમ પરફેક્ટ બેટર આપણે બનાવવાનું છે. હાથની મદદથી હલાવશું, ન તો આમાં કોઈ ખારો નાખવાનો છે, ન તો સોડા નાખવાનો છે, ઈનો નાખવાનો, કોઈ વસ્તુ આપણે નાખવાની નથી. અને આવી રીતના જ 5એક મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું, જેથી એમાં એર્સ બબલ થાય અને વડા તળ્યા પછી એકદમ જારીવાળા બને, બહારથી ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો આવી રીતના જ આપણે 5એક મિનિટ સુધી એને હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આપણે ખીરું જે છે એને વ્યવસ્થિત હલાવી લીધું છે. 4થી 5 મિનિટનો સમય લાગી ગયો છે અને એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. હાથેથી તમે આવી રીતના ડ્રોપ કરી શકો તેલમાં, એટલી કન્સિસ્ટન્સી આની હોવી જોઈએ. વધારે ઢીલું પણ નહીં અને વધારે કડક પણ નહીં. હવે આ સ્ટેજમાં આપણે બારીક કટ કરીને કોથમીર આપણે એડ કરી દેવાની છે. આપણે કઢાઈમાં તેલ મૂકી દીધું છે. આ વડાની અંદર તમારે મરીનો ભૂકો નાખવો હોય તો પણ નાખી શકાય છે, પણ બાળકોને મોઢામાં આવે છે મરી તો ટેસ્ટ ભાવતો નથી એમને, એટલે મેં મરી તો ટોટલી સ્કીપ કર્યા છે. હવે જે બેટર છે એમાંથી થોડુંક બેટર આપણે તેલમાં ડ્રોપ કરીને જોશું. બેટર જો તરત જ ઉપર આવી જાય તો આપણું બેટર એકદમ પરફેક્ટ છે, અને જો તેલમાં ઉપર ન આવે તો આપણે થોડીક વાર સુધી એને પાછું ફ્લફી થાય ત્યાં સુધી હલાવવું પડશે. તો એક નાનકડો ટુકડો આપણે નાખીને જોઈ લઈએ. નીચે તળિયે ચોટે તો સમજવાનું હજી આપણે એને હલાવવું પડશે. લગભગ તરત ઉપર આવી જશે ફ્રેન્ડ્સ. તેલ થોડુંક ઓછું ગરમ છે. ઓકે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ અને હલકું થઈ ગયું છે, એકદમ ઉપર આવી ગયું છે આપણું જે વડું છે. તમે જોઈ શકો છો તેલ થોડુંક ઓછું ગરમ હતું. તો હવે આપણે આમાં હાથેથી જે સાઈઝ આપણને પસંદ આવે એ પ્રમાણે નાના મોટા વડા બનાવવાના સ્ટાર્ટ કરી દેવાના છે. તેલ થોડુંક હજી થવા દઈએ, કેમ કે નાનકડો પીસ નાખ્યો તો એને ઉપર આવતા થોડોક સમય લાગી ગયો. તો તેલ થોડુંક હજી ગરમ થાય પછી આપણે વડા નાખવાના સ્ટાર્ટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ એકદમ વ્યવસ્થિત થઈ ગયું છે. તો બેટરમાંથી આપણે હાથની મદદથી આવી રીતના જે ગોળ શેપ આવે થોડા થોડા વડાનું બેટર આપણે ઉતારતા જવાનું છે, ગોળ કરતા જવાનું છે હાથેથી, એટલે વડા એકદમ વ્યવસ્થિત પરફેક્ટ બને. મીડિયમ સાઇઝના વડા અત્યારે બનાવું છું, બાળકો છે તો બગાડ ન થાય એના માટે આપણે નાની સાઇઝના જ વડા બનાવ્યા છે. આ બેટરની અંદર તમે થોડા કાંદા અને નારિયેળનું છીણ નાખી દો તો મેંદુવડાનું બેટર થઈ જાય છે, જેની રેસીપી આપણે ઓલરેડી પહેલાં અપલોડ કરી ચૂક્યા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વડા ફટાફટ ઉપર આવી રહ્યા છે. તેલનું ટેમ્પરેચર પરફેક્ટ થઈ ગયું એટલે વડા પોતમેળે તળાઈને ઉપર આવે છે. ફક્ત વડા તેલમાં ડ્રોપ કરતી વખતે ધ્યાન રાખવાનું કે તેલના છાંટા હાથ પર ઉડે નહીં. આ તમે જોઈ શકો છો આપણા વડા તળાઈ રહ્યા છે. ગેસ બહુ ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ અને ફાસ્ટની વચ્ચે રાખશું અને એકદમ સ્લો પણ નથી રાખવાનો. સ્લો ગેસ રાખશું તો તેલ ખૂબ જ ચૂસાશે, એટલે મીડિયમથી ફાસ્ટ ગેસની વચ્ચેની જે આંચ હોય એ આપણે રાખશું. આ તમે જોઈ શકો છો આપણા વડા એકદમ તળાઈને ફટાફટ ઉપર આવી ગયા છે. એકાદ મિનિટનો સમય લાગશે. આવી રીતના આપણે એને વ્યવસ્થિત હલાવતા રહીશું એટલે બધી બાજુથી વડા એકદમ પરફેક્ટ તળાઈ જાય. ખાવામાં પણ સુપર ટેસ્ટી હોય છે અને અડદની દાળ તો આમે તાકાતવાળી હોય છે, તો બાળકોને તમે એની ટાઈમ બનાવીને દો તો સારી જ હોય. અને વેકેશનનું એ સિઝન ચાલુ થાય છે એટલે છોકરાઓને થોડી થોડી સમયે ભૂખ લાગે તો આવું કંઈક ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો આ અડદની દાળના વડા સ્પેશિયલ મસ્ત બની જાય છે.
1-1.5 કલાકની અંદર અંદર જ બધી રેસીપી ટોટલી રેડી થાય છે. અડદની દાળ પીસવાથી, પલાળવાથી લઈને વડા રેડી કરવા સુધી એકાદ કલાકનો સમય તો સેજે લાગી જાય છે. એકાદ કલાકમાં છોકરાઓનું પેટ ભરાય એવો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણા વડાનો એક સાઈડ એક લોટ રેડી થઈ ગયો છે તળાઈને. તો હવે આપણે એને બહાર કાઢી લેશું. આવી રીતના જ આપણે બીજા વડા પણ તળી લેવાના છે. તેલ નિતારી લેશું. વડાનું જે બેટર છે એમાંથી વડા પાડતા જશું તેલમાં. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જ આપણે બધા જ વડા તળી લેવાના છે. આ વડા નારિયેળની ચટણી, પછી તીખી ચટણી ગ્રીન કલરની જે આપણે બનાવીએ છીએ નોર્મલ ઈ, અને નાના બાળકો હોય તો સોસ સાથે આરામથી ખાઈ શકે છે. તો આજે આપણે તીખી ચટણી અને સોસ સાથે સર્વ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણો બીજો લોટ પણ તળાઈને એકદમ રેડી થઈ ગયો છે. જેટલા તળીને રેડી થયા છે એટલા આપણે સર્વ કરી દઈએ એક સર્વિંગ પ્લેટમાં. ગેસ બંધ કરી દઈશું અને આને આપણે બહાર કાઢી લેશું. લુકવાઇઝ એકદમ ડિલિશિયસ દેખાઈ રહ્યા છે અને એકદમ જ ટેસ્ટી, ક્રિસ્પી આપણા આ વડા બન્યા છે. તો આને આપણે આજે સોસ અને તીખી ચટણી સાથે સર્વ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, અડદની દાળના વડા આપણે સર્વ કરી દીધા છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.